એનિમલ અને કબીરસિંહ જેવી ફિલ્મોના દિગ્દર્શક સંદીપ રેડ્ડી વાંગા આ દિવસોમાં તેમની આગામી ફિલ્મ સ્પિરિટ માટે હેડલાઇન્સમાં છે. પહેલા દીપિકા પાદુકોણ આ ફિલ્મમાં પ્રભાસ સાથે જોવા મળવાની હતી, પરંતુ તાજેતરમાં સંદીપ રેડ્ડી વાંગાએ એક પોસ્ટ શેર કરીને દીપિકાના ચાહકોને ચોંકાવી દીધા. તેમણે પોતાની પોસ્ટમાં ખુલાસો કર્યો કે તૃપ્તિ ડીમરી હવે સ્પિરિટમાં પ્રવેશી ગઈ છે. હવે સંદીપ રેડ્ડી વાંગાએ બીજી એક પોસ્ટ શેર કરી છે, જેમાં તેમણે કોઈનું નામ લીધા વિના ગુસ્સે થવા, અવ્યાવસાયિક વર્તન કરવા અને તૃપ્તિ ડિમરીનું અપમાન કરવા બદલ અભિનેતાની ટીકા કરી છે. સંદીપ રેડ્ડી વાંગાએ પોતાની પોસ્ટમાં કોઈનો ઉલ્લેખ કર્યો નથી, પરંતુ યુઝર્સનું કહેવું છે કે તેમણે પોસ્ટમાં દીપિકા પાદુકોણ પર નિશાન સાધ્યું છે. થોડા દિવસો પહેલા સમાચાર આવ્યા હતા કે સંદીપ રેડ્ડી વાંગાએ સ્પિરિટમાંથી દીપિકા પાદુકોણને કાઢી નાખી છે. અહેવાલો અનુસાર દિગ્દર્શક વાંગા દીપિકાની માંગણીઓથી ખુશ નહોતા, જેમાં દિવસમાં 8 કલાક કામ કરવું, વધારે પગાર, તેલુગુ સંવાદો ન બોલવા અને ફિલ્મના નફામાં હિસ્સો સામેલ હતો. આ કારણે દીપિકાને ફિલ્મ છોડવી પડી અને તૃપ્તિએ ફિલ્મમાં તેનું સ્થાન લીધું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.